એટલે પતંગ નો ભાવ તાલ રાખ્યો?
સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બધા અલગ અલગ ભાઈ.
એક એક નંગના?
પંજો પંજો આવે.
તો વાંધો, પાંચ નંગ આવે ને?
પાંચ નંગ આવે ભાઈ.
તો વાંધો નહીં, ક્યાંક એક એક નંગના બસો બસો નથી લેતા ને?
ના ના ના.
પાંચસો માં પચીસો વાર, પાંચસો માં પચીસો વાર. Original original.
એ ગઈ. બીજું હું એક આપ્યો છે.
બોલે બોલો.
એ જાય.
વીટી લે, વીટી લે, એમ જ કરવાની વાત એ.
Where are you from?
આયાના જ છીએ અમે.
અહીંના જ છે. અલા, આ તો ગુજરાતી નીકળ્યા. શોપિંગ કરવા તમે આવ્યા? હું તો વિડીયો બનાવું.
હા, અમે લઈ લીધું. હા, બતાવે આપણું થઈ ગયું.
ક્યાં હું લીધું તમે? એટલે પાંચ છ જણા વચ્ચે એક ફિરકી લીધી,
હા, એક નથી, એ ક્યાં ત્રણ લીધી. એ શું તમે મગજ.
ત્રણ ફિરકી છે. એટલે કેટલીક પતંગો લીધી આ વખતે?
આ બસો ઉપર.
શકરવાળાનો ડબ્બો ક્યાં? શકરપારાનો ડબ્બો.
શક્કરપારા કાંટણ યાદ આવે તને?
શકરપારા સંક્રાંતમાં ખાવાના હોય.
આ શું છે ભાઈ?
પેરાશૂટ.
કેવું કહેવાય?
પેરાશૂટ. પેરાશૂટ.
પેરાશૂટ ઊંચું થાય ક્યાં કરો છે એને?
થાય ને. અરે વાહ.
એટલે તાજ તો તમે હારો પહેરો માથે. કેટલા રૂપિયાનો હે?
પચાસ રૂપિયા.
આને તો મોટા ફરે હે. આમાં તમને ઓલું વગાડતા આવડે? મારા પપ્પા એવા એવું વગાડતા ક્યાં વગાડો છે ને કેમ વગડે?
હા, આવે આવે. બતાવું.
કેટલા રૂપિયાની પતંગ લીધી?
સાડા ચારસો રૂપિયાની.
એમાં તો હાવ હવે એવી રીતના રાખી કે પંદરસો ની લીધી હોય એટલી ઊંચી કરી તમે.
ઊંચી જ કરવી પડે ને કે ફાટ નાખે એમને ભાઈ બંધ.
તમે દાદા પતંગ લેવા આવ્યા?
કઈ હું કઈ પતંગ ઉડાડવા આવ્યો?
કાપવાની કે કપાવવાની હે?
લૂંટી લૂંટીને ભેગી કરવાની છે.
આ બંકો બંકો બંકો.
બંકો બંકો.
ખાવાના જીંદરા ચગાવવાની પતંગ. હાલો હાલો.
એ ચકલા કોઈ બાત ન બને.
આ એમ ચકલા કોઈ દી બાજ ન બને યાર.
આ ગયો ઉડે તો જા નકે બાવળિયા.
કેટલાક રૂપિયા મહિને કરી લે?
હોય ચાલીસ પચાસ હજાર.
ચાલી પચાસ હજાર નું મહિને, ચાલી પચાસ હજાર નું. આમાં કેટલા રૂપિયા લીધા?
હે, આ સાડા ચારસો ના
કેટલા રૂપિયા લીધા?
મફત બૂસ મારી દીધા.
આવ્યા.
હા ભાઈ, સાચું બોલી ગયા.
સાડા ચારસો બધા અત્યારે બુશ મારી છે. સાડા ચારસો.
શું કે રાજકોટ વાળાઓ મજામાં? હવે મોદી સાહેબ ને તો હું તમને સરખા ન બતાવી શક્યા, પરંતુ સંક્રાંતના આગલી રાતે સદર બજારનો કેવો માહોલ છે ને એ હું આજે તમને બતાવવાનો છું. એટલા માટે હું આજે આવી ગયો છું સદર બજારમાં એકદમ ધમધમથી. ભાઈ તો શરમાય છે પણ હું નહીં શરમાય. આજે પૂરેપૂરી માહિતી આ વિડીયોમાં તમને મળી જશે, એટલે વિડીયોના છેલ્લા સુધી બન્યા રહેજો. એટલે પતંગનો હું ભાવ તાલ રાખ્યો?
સો રૂપિયા, બસો રૂપિયા, ત્રણસો રૂપિયા, બધા અલગ અલગ ભાઈ.
એક એક નંગના?
પંજો પંજો આવે.
તો વાંધો, પાંચ નંગ આવે ને?
પાંચ નંગ આવે ભાઈ.
તો વાંધો નહીં, ક્યાંક એક એક નંગના બસો બસો નથી લેતા ને?
ના ના ના.
તો વાંધો.
પંજો આવે, આવો જો આવો.
હું એટલે અત્યારે સસ્તી મળશે કે કાલ સવારે સસ્તી મળશે?
અત્યારે અત્યારે જ મળી જાય.
સવારે ભાવ મોંઘો થઈ જાય, કેમ કે કોઈ હોય નહીં.
પછી હું એ મજબૂરીનો ફાયદો ઉપાડે માણસ.
બરોબર છે.
હાલો, પાંચસો માં પચીસો વાર, પાંચસો માં પચીસો વાર, ઓરિજિનલ ઓરિજિનલ.
ભાઈ, ધાયરો થી કરતા વધારે નેક્સ્ટ લેવલ જ ક્રાઉડ આજે અહીંયા જોવા મળ્યો હે. શું કઈ મજામાં?
મજા.
કેવી મજા આવે આજે સદર બજારમાં?
સદર બજારની વાત નહીં યાર, વર્ષો વર્ષ.
હું લીધો? કેટલા રૂપિયા લીધો આ?
અરે, આ લીધો પાંચસો રૂપિયાનો, ત્રણ હજાર વાલ.
ત્રણ હજાર. કાલ ચગાવી જ નાખું.
જગાવી.
હવે માની લ્યો તમારાથી સામે માની લ્યો કે તમારાથી સામે વાળાની પતંગ કપાઈ ગઈ, ભાઈ તમે શું રાઈડ નાખશો?
હા, મોટા. એ ગઈ. બીજું હું એ કાપ્યો છે. એ જાય.
વીટી લે એમ જ કરવાની વાત એ.
હાલો, વીટો.
જોરદાર. એટલે મોરો તો મસ્તી નો તમારી પાસે. કેટલાનો લીધો?
પચાનો.
આ પચાસ રૂપિયાનો પેરો જઈને કેવાક લાગો? વાહ ભાઈ વાહ, આ તો ઓલા ચોરી કરવા નો જતા હોય એના જેવું પહેર્યું હો.
ચોર નથી હો અમે.
નહીં?
ના ના.
પાકું ને?
પાકું પાકું.
તો પતંગ જગાવવાની છે. કેટલા રૂપિયાની પતંગ લીધી?
પચાની, સોના બે.
કાના બાંધતા આવડે કે નથી આવડતા?
તો આવડતો તો હોય જ ને.
તો વાંધો નહીં હો. કઈ રીતના બાંધો કાના?
ચાર દીના કરીને.
ચાર દીના કરીને. ભાઈને આવડે હો. પાવો કેટલા રૂપિયાની લીધો?
આ સાઠ રૂપિયાનો, મજા આવી ગઈ હો.
ક્યાં વગાડો છે ને? પાવો તો સારો વાગે છે.
બહુ બહુ મસ્ત મજા આવી જાય.
Where are you from?
અહીંયાના જ છીએ અમે.
અહીંના જ છે. અલા, આ તો ગુજરાતી નીકળ્યા. ક્યાં ના છો? અહીંના જ પ્રોપર?
હા, રાજકોટના જ.
હું કઈ સદર બજાર આ વખતે?
આ વખતે તો સારો ભાવ, એકસો પચાસ ના પેલા પચીસ પંજા આપ્યા.
એકસો પચાસ ના પચીસ પંજા લઈ આવ્યા?
હા.
વાહ ભાઈ વાહ, એટલે કાલ બાકાજી કે બોલાવી જ દેવી એમ ને?
બોલાવાની જ છે કાલે બાકા.
કાપવાની છે કે કપાવવાની છે?
કાપવાની.
કાપવાની છે ને? એમ તો આવડે કાપતા પતંગ?
આવડે જ ને કાપતા.
અનુભવી લાગો. શોપિંગ કરવા તમે આવ્યા?
હા, અમે લઈ લીધું. હા, બતાવે આપણું.
ક્યાં હું લીધું તમે? એટલે પાંચ છ જણા વચ્ચે એક ફિરકી લીધી.
નથી હવે, ત્રણ લીધી.
ત્રણ ફિરકી છે.
દિયો હવે.
અલા, પણ કેટલા રૂપિયાનો ખર્ચો કર્યો?
ખર્ચો કેટલાનો કર્યો? અઢારસો નો. હજી બાકી છે. હજી બાકા- બાકાજી કી બોલાવાની બાકી છે.
અઢારસો બાકી છે.
હા.
એટલે પતંગ કાલે કપાવવાની છે કે કાપવાની?
કાપવાની જોઈને પૂછો પણ તો હોય ને હવે.
હવે પતંગ તમે હામા વાળાની કાપશો તો તમે શું રાઈડ નાખશો? આ તમે હું નાસ્તામાં વેચો છો અત્યારે?
બટાકા સ્પ્રિંગ રોલ.
બટાટા સ્પ્રિંગ રોલ કિતને રૂપે કા હે?
तीस रुपए का, चालीस रुपए का है।
तीस ચાલીસ રૂપે કા. આ બટાટા તો હારા હોય ને?
हारा, एकदम हारा है, एकदम जोरदार आता है। देखो, ये बीस रुपए का है।
આ વીસ રૂપિયાના. તીખું તીખું હોય કે કેવું હોય?
मीडियम है एकदम।
શું કઈ કેવી મજા આવે આજે?
આ ફૂલ મોજ આવે હવે તો.
બાકાજી કી
ફૂલ બાકાજી કી.
ઉડે તો જા.
ઉડે તો જા બચ્ચો બચ્ચો.
ભાઈ, રાજકોટ વાળા હતા મોડી રાતે પણ આમ ટૂંકમાં જરાય ઠાકોડો તો નામનો નથી હો છોકરાઓમાં. જો અટાણે પતંગ લઈ લીધી કે બાકી છે?
બાકી.
કયા લેવા જાવી?
હવે.
કેટલા રૂપિયાની લેવી?
હજાર બે હજાર.
હજાર બે હજાર નાની વાત જ.
ઘૂઘરા ગરમ હે કે ટાઢા?
ગરમ હે, ગરમ.
હું ભાવતાલ રાખ્યો?
बीस ना चार।
વીસ ના ચાર?
હા.
એટલે આ તો હાવ સસ્તો ભાવ રાખ્યો ગામ કરતા.
सस्तो रखा है।
કેટલાક વર્ષો ત્યાં વેપાર કરો છો?
हमारे बरसों से हो गए पच्चीस वर्ष।
ફિરકીનો ભાવતાલ રાખ્યો?
અઢીસો માં બે ખાલી કરવાનો ભાવ, અઢીસો માં બે.
અઢીસો રૂપિયામાં બે. કેટલા વાર આવે?
હજાર વાર પૂરેપૂરો ગેરંટી હારે.
કેટલા તાર છે?
નવ તાર.
નવ તાર. સો ટકા હજાર વાર જ હશે.
સો ટકા હજાર વાર, એકસો ને દસ ટકા.
કાલે કાલ હાંજે લેવા આવું શું ભાવ હશે?
કાલ સાંજે અમે નહીં હોય, અમે પતંગ ઉડાડતા છીએ કાલે સાંજે.
એવું હે?
હા.
તમારે કરવું પડે ને કઈ બધું.
હા, કરવું જ પડે ને, બપોરના ઉડાડી થોડીક વાર પતંગ.
તો કાલ સવારે હું ભાવ ચાલે?
કાલે સસ્તું થઈ જાય.
કાલ સસ્તું કરી નાખશો?
સવારે સસ્તું, બસો માં બે.
બસો માં બે, કોની એક.
તો નહીં.
એટલે કેટલીક પતંગો લીધી આ વખતે?
આ બસો ઉપર.
બસો ઉપર લઈ લીધી.
બસો ઉપર.
આરામથી આરામથી.
એટલે તમારી પતંગ મને લાગે કપાવાની છે હવે તો.
આ ભલે કપાય.
કોઈ દીધો
કઈ કઈ ફરક જ નથી પડતો કપાય તો.
કાઈ કાઈ નહીં, કાઈ નહીં.
વાહ ભાઈ વાહ.
ગ્રાઇન્ડર ગ્રાઇન્ડર દોરું.
કયો દોરો કયો વાપરો?
ગ્રાઇન્ડર ગ્રાઇન્ડર.
કેટલા રૂપિયા લીધો?
હા, છસો.
છસો રૂપિયાનો હજાર વાર, બે હજાર વાર.
છસો નો બે હજાર વાર. બે હજાર.
ફૂલ ઊંચી કરવી.
ફૂલ ફૂલ ઊંચી કરવી ફૂલ.
બોલ, એમાં કાંઈ ઘટે નહીં.
વાહ ભાઈ વાહ ભાઈ, બોલો ઉડે તો જા.
ઉડે તો જા.
શકરવાળાનો ડબ્બો ક્યાં? શકરવાળાનો ડબ્બો.
શકરપારા કાંટણ યાદ આવે તને?
શકરવાળા સંક્રાંતમાં ખાવાના હોય.
શકરપારા ખાવા તારે પતંગ નથી ચગાડવી?
હા, પતંગ ચગાવવાની, ચીકી ખાવાની, મમરા ખાવાના, તાલના લાડુ ખાવાના, છીંચરા ખાવાના, સેલરી ખાવાની.
એટલું બધી કઈ ખાઈ લે છે, સંક્રાંત વહી જાય.
સંક્રાંત નો જ જાય ને, એક પતંગ નો ડીચકો મારવાનો ને ખાવાનું.
હા ભાઈ હા. અને હું ભાવતાલ રાખ્યો?
દસ રૂપિયા.
ક્યાં વગાડો છે ને કેવું વગડે? આમાં ઓલું ન આવે મારા પપ્પા એવા એવું કઈ ન વગડે.
બધું બગાડ, બધું આવી જાય, બધું બગાડો.
ક્યાં વગાડો છે ને કેમ વગડે?
તમે બગાડો હવે, એવું નહીં આવડતું.
ન તો આવડતું એવું. શું કઈ ક્યાંથી આવ્યા તમે?
અહીંથી કોઠારિયાથી.
કોઠારિયાથી. પતંગ ચગાવી લેવી?
હવ ચગાવી જ લેવી.
કેટલા રૂપિયાની લીધી?
હજી લેવા આવ્યા હે ભાઈ.
લેવા આવ્યા હો?
હા, લઈ હવે કઈક હજાર પંદરસો ની ખરીદી કરી.
કેટલાની લેવી છે? હજાર પંદરસો ની ખરીદી કરી નાખી.
હા.
આ શું છે ભાઈ?
પેરાશૂટ.
કેવું કહેવાય?
પેરાશૂટ.
પેરાશૂટ. ઊંચું થાય ક્યાં કરો છે એને?
થાય ને.
લા તાજ તો તમે હારો પહેરો માથે. કેટલા રૂપિયાનો હે?
પચાસ રૂપિયાનો.
પચાસ રૂપિયા. મન પહેરાવો તો કેવું લાગે? આ મારું માથું મોટું પડે, મારે પહેરવો તો શું કરું?
તમારું માથું મોટું હોય. નાનો હે.
નાનો પડે બાક લઈ લે. આ પપુડું કેટલાનું વેચો?
દસ વાળું, વીસ વાળું, ત્રીસ, પચાસ.
આ ઓલું વાકું વરેલું કેટલાનું હે?
ત્રીસ રૂપિયાનું.
ક્યાં વગાડો છે ને વગડે? વગડે તો ખરી હો. કેટલા રૂપિયાની પતંગ લીધી?
પાંચસો.
પાંચસો રૂપિયા. એટલી પાંચસો થોડી હોય આ.
હા રે, પાંચસો ની જ છે આ બધી.
એટલી બધી? કેટલા પંજા?
બાર પંજા.
તો કેટલા રૂપિયા એક પંજો થયો?
હવે કોને ખબર, મારા ભાઈ પૈસા દીધા, પાંચસો ના બાર પંજા આવ્યા.
પાંચસો રૂપિયા બાર પંજા. કાલે કપવી નાખવાની કે શું છે? એટલી બધી લીધી તો હજી લે છે તો આના હાથણા કરવા કે શું છે હજી?
હજી તો લીએ હે બીજી. કાંઈ નહીં, ચગાવી ચગાવીને જવા દેવાની.
અને ઉડી જાય તો, આમાં કપાઈ જાય તો?
તો કાંઈ નહીં, જવા દેવાની. એના આટું તો લઈ.
જરાય ઓલું દોરો કેટલોક લેવાનો છે?
દોરો પાંચ પાંચ હજાર વાર લીધો હે.
પાંચ હજાર વાર લીધો ને હજી વિચારે.
હજી વિચાર.
હાલો ભાઈ, આ બહુ સધર પાલટી છે. આને શું કરવાનું?
આને છે ને પતંગમાં ચેકા બેકા પડી જાય ને તો હાથમાં બાંધવાની. હાથમાં.
હાથમાં ચેકા પડે એટલે હાથમાં બાંધ લેવાની.
હા હા, ના ના, કાંઈ ન થાય, સેફટી રહીએ, બીજું કાંઈ નહીં.
આ બાંધીએ તો ન પડે ચેકા? એટલે કેવી સેફટી રહી?
એટલે આમ ઘણી બધી હાથની સેફ, લોહી ના નીકળે, ચેકા ન પડે, કાંઈ થાય નહીં. આપણે હાથ આંગળા સેફટી મારીએ.
એટલે એક કેટલા રૂપિયાના આવે?
એક દસ રૂપિયાની.
હું ભાવતાલ રાખ્યો ઢીંગલીનો? સો રૂપિયા કે એક ઢીંગલી? નાની ઢીંગલી લેવી હોય તો ગમે ના. આ આ શું છે? આની અંદરથી થ્રીડી આવે? આ ઉપરનું એમાં શું થાય? ક્યાં? આના તો મોઢા ફરે છે.
પચાના બે, પચાના બે પીપુડા.
પપુડા પચાના બે.
હા, મોટું પપુડું સાઠ રૂપિયાનું એક.
મોટું પપુડું? આ આમાં તમને ઓલું વગાડતા આવડે? મારા પપ્પા એવા એવું વગાડતા ક્યાં વગાડો છે ને કેમ વગડે?
હા, આવે આવે, બતાવું.
કેવું વાગે? આયા આયા વગડું હો. મને લાગે આખું રાજકોટ સદર બજારમાં જોવા મળે ભાઈ. એટલું ટ્રાફિક છે અહીંયા કે અહીંયા દિવાળીના ટાણે એટલું ટ્રાફિક ન હોય જેટલું આજે ટ્રાફિક છે. બધાના હાથમાં પતંગ ને ફિરકી ને પપુડા, ત્રણ સિવાય બીજું કઈ દેખાતું જ નથી અત્યારે. અહીંયા તો ટોપી વેચે હો, એવું કઈ નથી, ટોપી વાળા છે. ઠંડી લાગે તો ટોપી મળી જાય અહીંયા. બાકાજી કી બોલે અત્યારે
હે બાકાજી કી ફૂલ બોલે.
હા, ફૂલ બાકાજી કી ફૂલ.
રાજકોટ ની સદર બજારમાં ફૂલ બાકાજી કી બોલે.
રાજકોટની સદર બજારમાં. કેટલા રૂપિયાની? તમે હાથમાં ચશ્મા એક જ લીધા લાગે.
હાજી તો ઘણું લીધું હે.
હા, ડોલા બોલા રાખી દીધું સ્ટોલમાં. મોટભાઈ, પણ બધું સ્ટોક કરીને રાખી દીધું હે.
હા એમ બરોબર હે.
એક જગ્યાએ સ્લો રાખ્યું હે.
કેટલા રૂપિયાની પતંગ લીધી?
પતંગ તો હજી લેવાની બાકી છે, હજી આમ હાલતા જાય ને જોતા જાય ને લેતા જાય.
તો લેવાની હે કે ચક્કર જ મારવાને ખાલી?
ના ના, લેવાની છે, આમ ખાલી જોવા ગયા હતા પતંગો.
જોવા ગયા તા.
હા, હજી હજી એમ તો હજાર પંદરસો રૂપિયા લેવાની છે પતંગો.
કેટલાક રૂપિયા લેવાના આજે? હજાર પંદરસો નું કહીને પછી સો રૂપિયા લઈને નીકળી ન જતા હો.
ના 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 ના, હજી લેવાની છે, બાકી જ છે, હજી હજી કઈ લીધું જ નથી.
લેવાની છે ને તો રેડી લેતા હો, લેતા હો. હાલો, કેટલા રૂપિયાની પતંગ લીધી?
સાડા ચારસો રૂપિયાની.
એમાં તો હાવ હવે એવી રીતના રાખી કે પંદરસો ની લીધી એટલી ઊંચી કરી તમે.
ઊંચી જ કરવી પડે ને કે ફાટ નાખે એમને ભાઈ ઘરે પહોંચ્યા પેલા જ.
એવું હે?
હા, દોરા એ જ ગોતી હારી ક્યાંક ફિરકી મળી ગયા તો
ઓલો દોરો ન લીધો? કેટલા રૂપિયાની ફિરકી લેવી હે?
ફિરકી પંદરસો ની અંદર બધા દે.
પંદરસો રૂપિયાની ફિરકી લેવી?
અંદર અંદર, હા, પંદરસો ની અંદર.
પંદરસો ની અંદર.
હા,
એટલે પતંગ તમને કાપતા આવડે કે કપાવતા આવડે?
એ ચંગાવી ત્યાં ખબર પડે જયારે ઉડે ત્યારે.
ઉડે ત્યારે કપાઈ જાય તો પતંગ.
હા, તો કે ભાઈ બીજું ચંગાવે એટલે તારા નહીં ફરી જાય ભાઈ દસ પંદર.
એવું હે? એટલે વધારે લઈ લીધી, ઉપાધિ જ નહીં કહો.
હા હા, ઉપાધિ નહીં.
ભલે હાલો, બોલો જય બાકાજી. જય બાકાજી.
જય બાકાજી કી. મોરે મોરો.
મોરે મોરો. ક્યાંથી આવો છો
સોલોટ માંથી.
અને પતંગ કેટલાક રૂપિયાની લીધી આ વખતે?
હજી નથી લીધી,
લીધી જ નથી. લેવાની છે કે પછી દોસ્તારોનો રોલિયો કરવો?
ઈ જ ગોતવી. ના ના, ગોતવી હજી.
ગોતવી છે.
હા, જોયો ચાર પાંચ હજાર ની.
કેટલાક રૂપિયાની લેવી છે? હે, ચાર પાંચ હજાર ની પતંગ લેવી?
હા હા, લાઈટ લેવાની હે.
હર વર્ષે એટલા રૂપિયા લ્યો કે આ વખતે જ વાત કરો?
ના ના, આ વખતે તેજી છે ને થોડીક.
હર વખતે કેટલા તેજી છે એટલે.
હા.
ભાઈ માલદાર પાલટી એમ તો. તમે દાદા પતંગ લેવા આવ્યા?
કઈ હું કઈ પતંગ ઉડાડવા આવ્યો?
લે જોયું,
કોઈ નબળા
નબળા જવાબ કોઈ દેતા જ નથી અહીંયા પણ. હવે એવી ફિરકી કેટલા રૂપિયાની લીધી?
લીધી જ નથી, કેમ કહું?
કા પૈસા નથી પતંગ ના દેતા?
પૈસા ક્યાં? નથી.
પણ કેટલી પતંગ લીધી અત્યારે?
અત્યારે તો બસો ત્રણસો લીધી.
બસો ત્રણસો. આ મોરો કેટલા લીધો?
મોરો તો સો રૂપિયાનો, પચાસ રૂપિયાનો.
પચાસ સો રૂપિયાનો મોરો લઈ આવ્યા. ખર્ચો મોટા પાયે કરી નાખ્યો. કેટલા રૂપિયાની પતંગ આવી આ?
પતંગ તો બધી હજાર બે હજાર.
હજાર બે હજાર ની પતંગ લીધી. ફિરકી?
ફિરકી તો ગાડીમાં પડી.
ફિરકી ગાડીમાં પડી.
મૂકીને પાછા આવ્યા.
વાહ ભાઈ વાહ. કેટલા રૂપિયાની પતંગ લેવી છે?
વિચાર તો છે કે સારી લઈ, પણ ભાવ આ વખતે બહુ મોંઘા છે.
તો કેટલા રૂપિયા લેવો કે હા એમને એમ જવા દેવું?
એમને એમ જવા દેસી.
લે, આ તો હાવ પાણીમાં બેહી ગયા ભાઈ અટાણે.
ના ના, પચાસ રૂપિયાનો તો લેવું પડશે.
પચાસ રૂપિયાની?
પચાસ નો પંજો લેવો પડશે.
પચાસ નો પંજો લેવો.
હા.
હવે એમાં દોરો?
દોરો તો ભાઈ દીધો એડવાન્સ માં બધું.
એ એડવાન્સ માં કરી.
હા.
અને કાપવાની હે કે કાપવાની હે?
બે થશે.
કેટલાની પતંગ આ વખતે લેવાની છે?
આ વખતે જે કઈ ભેગું થાય એ પેલા અત્યારે પેલા જોઈ મેળ ખાય તો નકા કાલ સવારે સીધું હવે.
એવું હે? એટલે આમ વિચાર્યું છે ટાર્ગેટ પાંચસો પાંચસો હજાર બે હજાર કેટલાની?
કાંઈ નહીં, બસો જેવી પતંગ લઈ, બાકી ફિરકા બિરકા નું તો પછી કઈક જોઈએ હવે.
એટલે આ ભાઈ નો ગજબ માળા. કાલે જ સંક્રાંત હો, અઠવાડિયા પછી નથી.
અરે કાલે જ ને, પણ અત્યારે વારો આવે તો થાય ને ભાઈ. આમ જો તો ખરી પબ્લિક તો તમે જોવો યાર.
તો તમે આટો મારવા આવ્યા અત્યારે ખાલી?
ના ના, અત્યારે ભેગું થાય તો અત્યારે લઈ લઈ, સવારે.
બાકી કાલે બરોબર. દોઢસો માં કેટલી? દોઢસો નો પંજો. આ આવડું મોટું ભોપું કેટલા લીધું?
સો રૂપિયા.
ક્યાંથી આવ્યા છો તમે?
આપણે આવ્યા રાજકોટમાંથી જ આવ્યો હું.
રાજકોટમાંથી. કેટલા રૂપિયાની પતંગ લેવાની આજે?
હવે તો આજે બાકા જીકી જ બોલાવાની, પાંચસો છસો ની લઈ જ નાખવાની છે.
તો ફિરકી?
ફિરકી એ પડી છે આપણી પાસે.
પોરની પડી છે ની તો?
હા, પોરની ના, અત્યારે એક પોરની પડી છે, એક આજકાલની લીધી હમણાં નવી.
એટલે કપાવવાની છે કે કાપવાની છે?
કાપવાની જોઈ ને.
આવડે કાપતા?
કાપવાની જોઈ, ખેંચ ઢીલ દઈને કાપવાની અને ખેંચ મારીને કાપવાની.
કઈ રીત- કઈ રીતના કપાય? કેટલા રૂપિયાની પતંગ લીધી છે?
આપણે સો રૂપિયાની પતંગ લીધી છે.
અને ફિરકી?
હે, ફિરકી પંદરસો રૂપિયાની.
પંદરસો ની ફિરકી ને હોની પતંગ.
હો.
હવે કાપવાની કે કપાવવાની છે?
લૂંટી લૂંટીને ભેગી કરવાની છે.
ઈ રાજકોટ વાળા હો. ક્યાંથી આવ્યા તમે?
રાજકોટ. રાજકોટ.
તો હુવાનું નથી અત્યારે?
નહીં નહીં, હવે કાલે બે દિવસ, એક દિવસ હોલ્ટ રજા.
હવે આ લોકો અહીંયા હે ને બોલવા તો દેતા જ નથી, આપણે એનું જ સાંભળવાનું રે. અહીંયા આવ્યા ને એટલે અત્યારે ફૂલ આમાં ભાઈ ક્રાઉડ, એટલે આમ નેક્સ્ટ લેવલ અહીંનો ક્રાઉડ અત્યારે કે હાલવાની જગ્યા નથી. મારી આ સ્ટીક ને અત્યારે ઘોકા મારી મારીને સાઈડમાં આમથી આમ કરે આ બધા. આ બંકો
બંકો બંકો.
હું ભાવતાલ રાખ્યો?
સો રૂપિયાનો પંજો.
આગળ પચાસ માં દેતા હતા એટલે ઘડી હો કરી નાખ્યા ને.
એ બીજી પતંગ હતી,
બીજી પતંગ હતી.
આ બીજી છે.
હા.
હું ભાવતાલ રાખ્યો?
દોઢસો રૂપિયાના બે પંજા.
મારા મારા હોના બે જોતા હોય તો અટણ દઈ દે હો.
દઈ દે તમને. દઈ દે.
દઈ દે મને હોના બે. મારે નથી જોતા, જે કોઈ જોતા હોય લઈ જાજો ભાઈ. ભાઈ હોના બે સો રૂપિયાના બે, સો રૂપિયાના બે.
દોઢસો રૂપિયા.
સદર બજારમાં આવીને હું વેપારી જેવું ફીલ કરવા માંડ્યો અટાણે. એટલે અહીંયા તો ધક્કા ધુકી બહુ થાય. હા, આશા છે કે તમને અમારા બાકાજીકી વાળા વિડીયો મજા આવતી હશે અત્યારે. ભાઈ કેટલા રૂપિયામાં?
વીસ ની ત્રણ ડોક્ટર ટેપ.
આમાં શું આવે?
અરે ટેપ આવે, જેકો પડી જાય ને એમાં લગાડવાની.
ચેકો પડી જાય એમાં લગાડવાની ટેપ આવે.
હાથમાં જો આ હે ને આમ ટેપ લગાડવાની, ચેકો પડી જાય ને લોહી ન કરતી હોય ને તો ટેપ લગાડવાની.
કેટલા રૂપિયાની આવે આ?
વીસ ની ત્રણ, દસ ની એક.
વીસ ની ત્રણ ને દસ ની એક. મારે દસ ની ત્રણ જોતી હોય તો નો મળે.
નો મળે. મળે માન રૂપિયા મળે.
ખાવાના જીંગડા ચગાવવાની પતંગ. હાલો હાલો.
હા,
ચકલા કોઈ બાત નો બને.
આ ગઈ હો, ઉડે તો જા
નકે બાવળિયા. એ હાલો ચારસો વાળી બસો માં.
એટલે મોબાઈલમાં રીલ જોવો તમે?
હા.
પતંગ નથી ચગાવવાની? કા
ન ચગાવવાની, ધંધો કરવાનો.
ધંધો કરવાનો હે. તો કાલ તો ઉત્તરાયણ, તમે પતંગ ચગાવશો કે વેપાર કરશો કાલે?
વેપાર કરશો.
કાલે વેપાર કરવો હે, લડી જ લેવાનું લાગે ફૂલ.
હઉ.
કેટલાક રૂપિયા મહિને કરી લે?
હોય છે ચાલીસ પચાસ હજાર.
ચાલીસ પચાસ હજાર નું મહિને, ચાલીસ પચાસ હજાર નું આમાં. આ ભપુડાનો શું ભાવ હે? પપુડાનો?
પપુડાના કાલે વીસ ભાઈ.
ખાલી વીસ રૂપિયા.
કાલે વીસ, કાલે વીસ.
કાલ લેવા આવું તો કેટલા રૂપિયા?
કાલે લેવા દસ રૂપિયા.
કાલ દસ. અને પ્રમદી આવું તો મફત દેવા?
પરમદી મફત રેકડી લઈ જાઓ.
આ લાઈટ વાળી રિંગ નો ભાવ હે?
પચાસ રૂપિયા.
આ હું વેચો છો તમે?
બરી બરી
બરી. આ નો ભાવ ચાલુ હોય?
ત્રીસ ની સો ગ્રામ.
ત્રીસ રૂપિયાની સો ગ્રામ. આ બગડી કેટલા દીમાં જાય? કેટલાક દીમાં બગડી જાય?
બે દિવસ.
બે દીમાં. આ કેટલા દી જૂની છે?
આજની છે.
આજની જ છે. તો કાલ ખાવી પડે ને. આ તમે ભોપું વગાડો, તમને કઈ થતું નથી?
કાંઈ નો થાય રાજકોટમાં, શું થાય? કાંઈ નો થાય.
માથું નથી દુખતું?
નહીં, રાજકોટની મોજ.
વગાડો ઊભું રાખીને વગાડો. સો રૂપિયાના તમે ચાર પંજા વેચો હો ને?
હોના ત્રણ, ત્રણ, હોના ત્રણ.
ચાર રાખો, ચાર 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 ચાર. વગાડો. કેટલા રૂપિયા લીધું આ?
દસ રૂપિયા.
વીસ રૂપિયા દીધા હોય ને તો સારું વગડે. ક્યાંથી આવો છો તમે લોકો?
મવડીમાંથી આવી છે.
મવડીમાંથી.
રાજકોટમાંથી, મવડીથી આવી છે.
હવે આ કેટલા રૂપિયાની પતંગ લીધી?
હજી લેવા આવ્યા છે, પહોંચ્યા છે.
હજી તો સ્ટાર્ટિંગ કર્યું છે.
સ્ટાર્ટિંગ કર્યું છે.
કેટલાક રૂપિયા વિચારીને આવ્યા ઘરેથી લેવાની પતંગ?
બે હજાર ત્રણ હજાર તો લેવી જ છે આપણે.
બે ત્રણ હજાર ની પતંગ લેવી છે. અને ફિરકી કે ઈ લેવાય ગઈ કે બાકી છે?
ના, બધું લેવાનું જ છે.
બધું લેવાનું જ છે.
હા, હા.
તમે પતંગ ચગાવો છો?
હા.
પતંગ કાપો હો કે કપવો હો?
કાપુ હોય.
કાપી નાખો.
હા હા.
તો વાંધો નહીં. અને ઓલો કાના બાંધેલી લ્યો ત્યાર લ્યો કે ઘરે કાના બાંધો?
ના ના, ઘરે કાના બાંધ્યો. આજે આજે આખી રાત કાના બાંધશું.
આવડે બાંધતા આખી રાત?
હવ, પછી સવારમાં મજા લેવાની.
વાહ ભાઈ વાહ.
હા હા, કપાઈ તો ઉપાધિ નહીં, બીજી ચડાવી દેવાની.
એટલે કપાઈ તો ઉપાધિ નહીં એમને, નવી બીજી ચડાવી દેવાની. એટલે આવડા મોટા ચશ્મા કેટલા રૂપિયા લીધા?
આવડા મોટા જ હોય. હે, મફત બુશ મારી દીધા.
કેટલા રૂપિયા લીધા? હા ભાઈ સાચું બોલી ગયા.
બુશ મારી બધા અંદર બુશ મારી દીધા. સાડા ચારસો.
એ બાજનો શું ભાવ હે?
એસી રૂપિયા.
ખાલી એસી?
ખાલી એસી, ખાલી કરવાનો ભાવ.
કાલે લેવા આવું તો શું ભાવ છે?
મફત.
આપણે કાલે બાજ લેવા આવશું, મફતમાં મળશે. કેટલા રૂપિયાની પતંગ લીધી?
પતંગ લેવા જઈએ હવે.
હવે લેવા જવાની હે.
હા, લઈ લેવું બે હજાર ની ઉડાડશું.
કેટલાની લેવી હે? બે હજાર ની. પૈસા વાળા લાગો.
ના બાપા ના, અટાણે મોજ શોખ જ કરવાનો હોય તહેવાર હોય ત્યારે, નકર હું કામ નો તહેવાર?
વાહ વાહ ભજ વાહ. હા ઈ બરોબર હે. પછી આમ ના ના બરોબર છે.
ગુજરાતી નો કે તહેવાર જ છે ભાઈ.
પતંગ કાપતા આવડે કે હું
બે બે પતંગ કાપતા આવડે, કપાડતા આવડે આપણે.
બે આવડે? શું કે મજામાં?
મજામાં મજામાં.
પતંગ લેવાની ખાલી ફિરકી લેવાની?
અરે હજી તો બધું લેવાનું બાકી છે.
બાકી એ બધું
હજી તો આવ્યું આવ્યું
હજી આવ્યા અહીંયા. હાલો, કેટલાક રૂપિયાની ખરીદી કરવી?
થઈ જાય હજાર બજાર.
હજારની. પૈસા તું આપે કે તાર પપ્પા?
બપ્પા.
ઈ પપ્પા. રાજકોટ વાળાની ખરીદીનો તો કઈ એન્ડ નથી આવવાનો, પણ આપણે આપણા બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ. આશા હશે કે તમને અમારા આ ફૂલ બાકાજીકી વાળા વિડીયોમાં મજા આવી હશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી આ ચેનલ Our Rajkotને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. અને હા, આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.